ઝાપડી ઢોલ વગાડે, પણ આજ તો મારી કળજુગમાં વહાની માતા હાડા ત્રણ દાડે ઢોલ વગાડે. કોઈ મારી વસ્તીનું ખોટું નોમ લે ખાટલ ગોતેડે બટકું નો ભરું તો હું વહાની નાગણી નો કેવું.
શકીલભાઈ, બાબુભાઈ, આ ફૂલ તો કાંઈ કમળાઈ જાય, પણ અમારા દેવીના આશી કોઈ દાડો જગતમાં કમળાય નહીં. ભાઈ બાબુભાઈ, ખૂબ મજા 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 ને મજા. જો મારા મેરેજના સામે રોમ રોમ છે ભાઈ.
આવો મારા વેળાના તેરા તમે આવો. મારી હેડા ઠાકોરના ઘેરવા હો કરનારી સધી તમે બોલો. દેવી સંતથી ગુજરાત આયા ન સિદ્ધરાજ રાજા ન મળ્યા, બીજા નંબરમાં મારા વીર ભણ હોજા રાવણ ન મળનારી વાઘેણ બોલો.
બાપો જધી બાપો.
નાથના મહેમાનો શંકરે જોગણી આલી, બીજા નંબરમાં રાવળ દેવનું નોમું રાખનારી સધી મળી. એ આવજે મારી સધનો બેડની સધી ખમાતનો.
બાપુ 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 બાપુ.
સૌને હારો હારો ને હારો. અરવિંદ ભુવા, અરવિંદ ભુવા, હારો હારો ને હારો. ગોવિંદભાઈ, આ ઉજાગરો કર્યો છે ભાઈ, આ ઉજાગરાનું પરમાર્થ વાહ જજી રાખજે ભાઈ. ભાઈ અલ્પેશ, હારો હારો ને હારો. જો પોતાને મને
ભાઈ, થોડું થોડું પાણી પાવો, હારો ચા પાવો કરો ભુવોને.